મેં કરીશ બોલો કેમ ભાઈ ઓર્ડર છે તમારી પાસે બંધ કરો ધારાસભ્ય તરીકે હું અડધો રિસ્પેક આપીએ છીએ તમારે આ રીતે અમે તમને બધી આપીએ છીએ

અમે અડધો કલાકથી અહીંયા આવ્યા છે અમારે કોની સાથે મીટિંગ કરવાની તમારી સાથે હું ખરાવા તો કોની સાથે કરવાની મેં તમને કીધું તો કર કોની સાથે અમે તો આવી ગયા અમે બધું મોબાઈલ સામે ને લાઈવ કરીને અમારી પાસે બોલાવવામાં હું આપને કહું છું અમારી વાત કરી લીધી કે આપને મીટિંગ કરાવવા લઈ જઉં છતાં આપ અહીંયા એક જ પ્રશ્ન પકડી રાખો બરાબર તમને જવાતું ને અમારો શું અમારો ખરાબ રોડ રસ્તા બાબતનો વિરોધ છે બરાબર

અમારી માંગ એટલી છે માર્ગ અને મકાન વિભાગ અહીંયા ઉપસ્થિત થાય અને ખાડા સાત દિવસમાં પૂરવાની અમને બાહિદરી આપે એટલે અમારું આંદોલન પૂરું પણ પોલીસ પોલીસ અમને કાયદા સમજાવે છે તો શું પોલીસ રોડ બનાવી આપવાની છે બનાવી આપવાની છે નથી જે લોકો રોડ બનાવવાના આપવાના બાહદરી આપે એ લોકોને અમારી સામે બોલાયેલા હોય બે કલાકથી પોલીસ અમને ગોળ ગોળ ફેરવે છે અમને ઝઘડિયાથી લઈ આવ્યા ભરૂચ ભરૂચ લઈ આવ્યા હવે આ વિસ્તાર કયો છે મને ખબર નથી અહીંયા અધિકારીઓ બેઠા છે એમ કરીને લઈ આવ્યા અડધા કલાકથી હું ધારાસભ્ય ને અમારા બધા આગેવાનો રાહ જોઈએ છે એક પણ અધિકારી અહીંયા આવ્યો નથી શું આ મજાક ચાલે છે અમે જનતાના સેવક છે એવી રીતના પોલીસ પણ જનતાની નોકર છે પ્રજાના પૈસામાંથી એમને પગાર મળે છે જેવી રીતના અમને પગાર મળે છે એમની રિસ્પોન્સિબિલિટી બને છે બરાબર મેમો ફાડે છે લાયસન્સ નથી આરસી બુક નથી બરાબર પીયુસી નથી તો ખાડા પડ્યા છે એમની ઉપર એફઆઈઆર કેમ નથી કરતા કોન્ટ્રાક્ટર પર એન્જિનિયર પર એફઆઈઆર કરો ભાઈ તમે તમારું કામ તમે કરો અમે અત્યાર સુધી આંદોલન કર્યું કોઈને વ્યવસ્થા નથી કરી કોઈ જગ્યા ઇમરજન્સી સેવા કોઈ અપડાઉન કરતા વ્યક્તિ સાથે અમારે કોઈપણ જાતની હેરાનગતિ અમે નથી કરી શાંતિપૂર્ણ અમે વિરોધ કરીએ છીએ અને પોલીસ એનો રોપ જમાવાની વાત કરતી હોય તો અમે બી અમે બી કાયદો અને વ્યવસ્થા જાણીએ છીએ બંધારણમાં અમારા સંવિધાનમાં અમને પણ અધિકારો છે તો અમે એ જ વાતને માંગીએ છીએ કે અહીંયા નેશનલ હાઇવે સ્ટેટ હાઇવે પંચાયતના એન્જિનિયર અહીંયા આવે અને આ આ રોડ સાત દિવસમાં અમે પૂરા કરી દઈશું ખાડા પૂરીને એવી બાહેધરી આપે અને પોલીસ જે પણ અકસ્માતો થયા છે એ ખાડામાં જે પણ રોડ પર થયા અધિકારીઓ પણ ફરિયાદ કોન્ટ્રાક્ટર પર ફરિયાદ કરવાની બાહેદરી આપે એટલે અમારું આંદોલન અહીંયા પૂર્ણ થશે નહીં તો અમે આંદોલન અમારું શાંતિપૂર્ણક આગળ પણ ચાલુ રહેશે જેમ કે તમે જોઈ રહ્યા છો કે ભાઈ કેમ તમે આવો ને તમને હા તો ઓર્ડર લાવતું તમે ઓર્ડર લાવો તમે આવો એટલે કાથી આવ્યા છે શું કર્યું તમે તમને અમે સહકાર આપ્યો ત્યાંથી લઈ આવ્યા અમે આવ્યા તમે બાયપાસ પરથી ખર્ચી પરથી લઈ આવ્યા ત્યાંથી બી અમે આવ્યા અહીંયા કયો અધિકારી છે અડધો કલાક ને મળવા તો એસપી સાહેબ અમારે મળ્યા વગર અત્યારે મારી સાથે ચર્ચા કરો છો મારી પાસે ઓથોરિટી નથી તમે સાહેબ સાથે મળો તો ખરા ગોહિલ સાહેબ મળવામાં ક્યાં સાંભળો એસપી સાહેબ ને અમને કોઈ જ વાંધો નથી ખાડા બાબત નું કોણ આપવાનું અમને કોણ પૂરી આપવાનું માર્ગ મકાન અડધો કલાક પોણો કલાક એક કલાક તમે અહીંયા છો એક પાંચ દસ મિનિટ માટે એસપી સાહેબ ને મળવામાં હવે કઈ પ્રોબ્લેમ છે એસપી સાહેબ ને મળવામાં અમને કોઈ બાજુ સાહેબ તો આવી જવા જોઈએ નિરંજનભાઈ અત્યારે સાહેબ ની બોલો બધા લોકો બોલે આમાંથી હું એકલો કે કે આ આ બે જણ જણ પાંચ આવે અમારે બધા સાથે એમના મીટિંગ હોલમાં બોલો અમે આવીને બેસી જગ્યા છે તમે લઈ આવ્યા અમને તમે લઈ આવ્યા હજાર માણસો છે તમે લઈ આવ્યા અમને માણસો એવી જગ્યા છે પછી બી અમારે રાહ જોવાનું હવે તમે એમના લીડર એટલે જ છો તમે એમનો અવાજ ભાઈ છો તમે એમને મળી લો એટલે એ લોકો મળી મેં લીડર છું જાય ઉભા થાવ તો ઉભા થાવ એ વાત બરાબર છે પણ એ સાંભળવા એવા છે અમે અહીંયા ન્યાય આપવા માટે કીધું નહીં સાહેબ ત્યાં ગોળ ગોળ વાત બિલકુલ નહીં નેશનલ હાઇવે અધિકારી સ્ટેટ હાઇવે અધિકારી જિલ્લા પંચાયત અધિકારી એસપી સાહેબ તમને બોલાવે છે એમ કરીને તમે અહીંયા આવ્યા એટલે ક્યાં છે અધિકારી અમે અડધો કલાક અહીંયા રાહ તો લઈ તમને પાંચ પ્રતિનિધિઓને બિલકુલ ટાઈમપાસ સહકાર મતલબ એ બી નથી બરાબર છે એસપી સાહેબ બાહરી બનાવીને આપતા હોય કે અઠવાડિયામાં હું અમે બધા ખાડા પુરાઈ દઈશું અમને કોઈ વાંધો નથી એસપી સાહેબ આપવાના છે બાહદરી

અમે બાર ઉભા રહીશું દરવાજો ઉભા રહીશું પૂરી થઈ જાય આપણે એક તમે આ લોકો ત્યાં સુધી લઈ લો એમની બધાની ગાડીઓ ત્યાં છે ઓનલી ફોર સાત ગાડીઓ જ અહીંયા છે ત્યાંથી અમે રવાના થઈ જવું પાછા અમે અહીંયા મિટિંગ કરવા નથી આવવાના બરાબર અમે એસપી સાહેબને મળી એમની હાજરીમાં ત્યાં સ્ટેટ એનએચ અને પંચાયતના એન્જિનિયરો હશે બાહેધરી આપી દે અમારી ત્યાં મીટીંગ પૂરી થાય એટલે અમે ત્યાંથી રજા લઈ કે હમણાં પણ તમે તમારે એસપી સાહેબને વાત કરવાની હોય તો વાત પહોંચાડી દો અગર યોગ્ય જવાબ ત્યાં નથી મળતો તો અમારું આંદોલન ચાલુ રહેશે અમે ફરી આગળ અહીંયા એસપી સાહેબની કચેરીએ બેસવાનું થશે કલેક્ટર કચેરીએ બેસવાનું થશે કે માર્ગ મકાન કચેરી કે રોડ પર બેસવાનું થશે અમે બેસીશું અમારો કાર્યક્રમ આગળ વધશે નિરાકરણ તો જોયું આટલા બધા આપણે ત્યાં સાહેબ ને રૂબરૂ જ કરી લઈએ મિનિટનો રસ્તો હતો બરાબર પહોંચી ગયા તમે ટાઈમ તમે ત્યાં જ અમને કહી દેતા આપણે નહીં જઈ આવતા કે સાહેબ આપણને બોલાવે છે આપણે બધા ત્યાંથી આવ્યા દોઢ કલાક નો રસ્તો થયો થયો કે થયો અહીંયા આવ્યા ને અડધો કલાક બેઠા બે કલાક આપણે એમાં બગાડ્યા ત્યાં સુધી હું એમ કહું છું અમે તો બે દિવસ બગાડવા બી તૈયાર છે હજુ બે હજાર લોકો ભેગા કરવા હોય તો બધા આવશે હજુ બધા આવશે આપ ચર્ચા ના તો તમે અમને ગોળગોળ ફેરવો છે એટલે કેવું ગોળ નથી તો છે ને તમે મોબાઈલ અમે શું ગોળ ગોળ ના આ બધા ગાડીઓ ત્યાં છે આવે ચલો અમે અંદર ના આવીએ ત્યાં ઉભા છે એમની છે ને ગાડીઓ બધી